Ahmedabad માં Bharat Raksha Manch દ્વારા પ્રાંત અભ્યાસ વર્ગનું કરાયું આયોજન. Bharat Raksha Manch Gujarat દ્વારા Gujarat પ્રાંતનો કાર્યકર્તા અભ્યાસ વર્ગ આજથી Gujarat વિદ્યાપીઠ ખાતે પ્રારંભ થયો છે. આ અભ્યાસ વર્ગનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ તરીકે ડોક્ટર ભરતભાઈ પટેલ, વિશેષ અતિથિ તરીકે Gujarat વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદભાઈ પટેલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો. આ અભ્યાસ વર્ગમાં સમાપન પ્રસંગે શૈલેષભાઈ પટેલ, પ્રાંત કાર્યવાહક, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ Gujarat ની વિશેષ ઉપસ્થિતિમાં અભ્યાસ વર્ગમાં ઉપસ્થિત કાર્યકર્તાઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
આ ઉદ્ઘાટન સત્રમાં મને અતિથિ તરીકે બોલાવ્યો એ મારા માટે ગૌરવની અને આનંદની વાત છે. અને અહીં આવીને મને જે જાણવા મળ્યું કે Bharat Raksha Manch દેશના અનેક પ્રકારના વિવિધ કામોની અંદર, ચાહે એ સીએએની વાત હોય, ચાહે બાંગ્લાદેશની ઘૂસણખોરી જેવો વિકટ પ્રશ્ન છે એની વાત હોય, કે ચાહે ગંગાની સફાઈની વાત હોય, એ બધી વાતની અંદર Bharat Raksha Manch રાષ્ટ્રીય ઉદ્દેશ્યથી સક્રિય છે. એના કાર્યકર્તાઓ દરેક પ્રાંતમાં, આખા દેશના બધા જ પ્રાંતોની અંદર ભારત રક્ષા મંચનું કામ છે એ આજે મને જાણવા મળ્યું, એ મારા માટે આનંદની વાત છે. અને આ પ્રકારે ભારત રક્ષા મંચનું કાર્ય એ દિન પ્રતિદિન વધતું જાય અને આજે અભ્યાસ વર્ગમાં જે કાર્યકર્તાઓ આવ્યા છે, અહીંથી અભ્યાસ વર્ગના અંતે જે ભાથું મળ્યું એ લઈને પોતપોતાના ક્ષેત્રમાં જશે અને ત્યાં આગળ કામને ઓર ગતિથી વધારી અને આ રાષ્ટ્રહિતની અંદર પોતાનું યોગદાન આપશે અને સમાજને પણ એની સાથે જોડશે એવી હું આશા રાખું છું.
संगठनात्मक विषयों पर चर्चा होगी मुख्यतः, और ये अभ्यास वर्ग है तो ऐसे कोई विशेष विषय पर चर्चा होगी ऐसे नहीं, ये एक जनरल रहता है। कार्यकर्ता कैसा होना चाहिए, संगठन की संरचना क्या है, कार्य पद्धति क्या है हमारी, संगठन के उद्देश्य क्या होते हैं, कार्यकर्ता को किस प्रकार से अपने आप में बदलाव लाने चाहिए एक अच्छा कार्यकर्ता बनने के लिए, समाज के सामने उदाहरण होने के लिए बनने के लिए, और किस प्रकार से समाज को देश हित के लिए प्रोत्साहित करना चाहिए, ये सारी चर्चाएं होंगी। एन आर सी की प्रक्रिया से घुसपैठिए चिन्हित होंगे। घुसपैठिए चिन्हित होना, इसका अर्थ यह है कि देश का शत्रु या संभावित शत्रु चिन्हित होता है उससे, और उनको हमारे देश में हमारे संसाधनों पे वो एक बहुत बड़ा दबाव बन चुके हैं। आज हम वो भार नहीं सहन कर सकते। उन्नीस सौ इकहत्तर में भी यही समस्या हुई थी, अगर आप लोगों को याद होगा तो भारत के सरकार द्वारा यही स्टेटमेंट दिया गया था। आज भी हम इसी स्थिति में हैं, तो हम नहीं सहन कर सकते, इसलिए उनको उनके देश भेजा जाए, ये हम सरकार से लगातार मांग कर रहे हैं।
આ અભ્યાસ વર્ગમાં Gujarat અને તમામ જિલ્લાઓ, તાલુકાઓ અને મહાનગરોમાંથી ઉપસ્થિત પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, ભાઈઓ બહેનો વર્તમાન પરિપ્રેક્ષમાં સમાજ અને દેશ હિતમાં કાર્ય કરવા માટે બે દિવસીય સંગઠનાત્મક વિવિધ વિષયો ઉપર દસ સત્રો દ્વારા દરમિયાન રાષ્ટ્રીય અને પ્રદેશના પદાધિકારીઓ દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં વર્તમાન સમયમાં સંગઠન માટે કાર્યકર્તાઓની ભૂમિકા, સંઘ વિચારને ઘર ઘર સુધી કેવી રીતે પહોંચાડવું, આ ઉપરાંત સંગઠનાત્મક કાર્ય પદોની સમજણ, કાર્યકર્તાઓના કાર્યક્રમ, સંગઠનની કાર્ય પ્રણાલી વિશેષ સંપૂર્ણ માર્ગદર્શન આ બે દિવસીય અભ્યાસ વર્ગમાં પૂરું પાડવામાં આવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.